ગારિયાધાર પોલીસે ત્રીસ જેટલી ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. ગારિયાધાર પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ગારિયાધાર નવાગામ રોડ ઉપર પટેલવાડી પાસે આવતા સાથેના પોલીસ કોન્સ્ટેબલ દલીપભાઈ રઘુભાઈ ખાચર તથા શક્તિસિંહ જયવંતસિંહ સરવૈયા નાઓએ બાતમી રાહે હકીકત મળી કે છ ઇસમો નવાગામ રોડ માર્કેટિંગ યાર્ડ પાસે બે મોટરસાયકલ લઈને ઊભા છે અને તેઓની પાસે ડારની મોટરનો કેબલ વાયર તથા સબમર્સિબલ પંપ છે, જે તેઓએ ક્યાંકથી ચોરીથી અથવા છળકપટથી મેળવેલ હોવાની શંકા છે. જે મળેલ હકીકત અન્વયે છ આરોપીઓને ગારિયાધાર માર્કેટિંગ યાર્ડ પાસેથી પકડી પાડેલ હોય, તમામ ઇસમોની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા ચીજવસ્તુઓ ચોરી અથવા છળકપટથી મેળવી મુદ્દામાલ સાથે ધરપકડ કરી છે. પકડાયેલ આરોપી જગશીભાઈ વેલાભાઈ પરમાર, રહેવાસી શક્તિ પ્લોટ, ગારિયાધાર; જયસુખભાઈ લાલજીભાઈ મકવાણા, રહેવાસી દેપલાપરા, ગારિયાધાર; ભાવેશભાઈ બીજલભાઈ મકવાણા, રહેવાસી દેપલાપરા; રવિ ઉર્ફે ભૈયો ગોવિંદભાઈ વાઘેલા, રહેવાસી નવાગામ; પ્રકાશ ઉર્ફે પોપટ વિનુભાઈ પરમાર, રહેવાસી નવાગામ, ગારિયાધાર; વનરાજભાઈ ભોળાભાઈ મકવાણા, રહેવાસી મફતપરા, નવાગામ રોડ, ગારિયાધાર. તમામ આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. આ કામગીરી કરનાર team: police sub inspector N K Vinjoda, A S I A B Gohil, police constable Dilipbhai Khachar, Shaktisinh Sarvaiya, Rukhadbhai Balayka જોડાયા હતા.